મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે શુક્રવાર ચૌદસ, આજે કસ્તુરબાની જયંતિ છે, હાટકેશ્વર જયંતિ છે. આજની રાશિ કન્યા છે. નામના અક્ષર છે પઠ અને હણ. અનંત ચતુર્દશી એટલે કે આજે વિષ્ણુ ભગવાનનું પૂજન થાય. વિષ્ણુ ભગવાન સર્વ મનોકામના પૂર્ણ કરનાર છે. ક્યારેય એનું કામ અટકતું નથી. જે વિષ્ણુની પૂજા કરે એનું કોઈ દિવસ કામ અટકે નહીં. સદાશિવ સાચા એક જ છે અને એક વિષ્ણુ સાચા છે. બાકીના દેવી દેવતાઓ છે એ ખાલી ઉપજાવી કાઢેલા છે. હાલમાં બહુ દેવી દેવતાઓ પૂજાય છે, પણ એ બધા દેવી દેવતાઓ સત્ય નથી. માત્ર શિવ અને હરિ બંને એક જ છે. શિવ કયો કે હરિ કયો, એમાં કોઈ અંતર છે નહીં. મરી જાય જ્યારે માણસ ત્યારે એને છેલ્લો વિસામો પણ શિવ મંદિરમાં જ અપાય છે. એમનું ઉઠાણું પણ છેલ્લું શિવ મંદિરમાં જ થાય છે. સવા મહિનો થાય જ્યારે બાળકની માતાને, ત્યારે પણ શિવ મંદિરે પગે લાગવા પહેલાં જાય છે, પછી બધે પગે લાગવાનું આવે. આમ બાળક સવા મહિનાનું થાય તો પણ શિવને પગે લગાડીએ છીએ. શિવ જન્મદાતા છે, મૃત્યુના દાતા છે, સદાશિવ છે. જન્મથી મરણ સુધી શિવની જરૂર બધાને પડે જ છે. ચાહે તમે રામને ભજો, કૃષ્ણને ભજો કે કોઈ પણ પંથને ભજો, પણ છેલ્લે દીવો ક્યાં મૂકવા જાશો? તો કે શિવ પાસે જ મૂકવા જવું પડશે. દીવો ક્યાંય મુકાતો નથી શિવ મંદિર સિવાય. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. હું ફ્રી થઈને તમને જવાબ આપીશ. મારો મોબાઈલ નંબર છઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય.